Bhavnagar જેલમાં રક્ષાબંધન પર્વની લાગણીસભર માહોલમાં હર્ષભેર ઉજવણી. ભાઈઓને રાખડી બાંધતી બહેનોની આંખો છલકાતા ભાવુક દ્રશ્યો સર્જાયા. આજે દેશમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ bhavnagar જિલ્લા જેલમાં સજા ભોગવતા ભાઈઓને પોતાની બહેનો રાખડી બાંધી શકે તે માટે જેલ તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જેલમાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ખૂબ જ ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. જેલમાં કેદ પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. bhavnagar જેલ વહીવટી તંત્રએ રક્ષાબંધન પર્વની ઉજવણી માટે વિશેષ વ્યવસ્થા કરી હતી. તેમજ સુરક્ષાને ધ્યાનમાં રાખીને જેલની બહાર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. રક્ષાબંધન પર્વ માટે બહેનો સરળતાથી ભાઈને રાખડી બાંધી શકે અને કોઈ પણ બહેન તેના ભાઈની રાખડી બાંધવાથી વંચિત ન રહી જાય તે માટે જેલમાં અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી. રક્ષાબંધન પર્વે સવારથી જ મોટી સંખ્યામાં બહેનો પોતાના કેદી ભાઈઓને રાખડી બાંધવા જેલ પહોંચી હતી. ત્યારે કેદી ભાઈઓને રાખડી બાંધવા માટે આવેલી બહેનોને જેલ પરિસરમાં ક્રમ અનુસાર વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે જેલ પરિસરમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. જેલમાં યોજાયેલા રક્ષાબંધન પર્વ દરમિયાન ઘણા વર્ષો બાદ આજે ભાઈઓને મળીને બહેનોની આંખોમાં ખુશી અને આંસુ બંને જોવા મળ્યા હતા. આ પ્રસંગે બહેનોએ પોતાના ભાઈઓને કુમકુમ તિલક કરી કાંડા પર રાખડી બાંધીને તેમના લાંબા આયુષ્ય અને સુખની કામના કરી હતી. ભાઈઓએ પણ પોતાની બહેનોને જીવનભર રક્ષણ આપવાની પ્રતિજ્ઞા લીધી હતી અને પોતાની બહેનોને ભેટ સ્વરૂપે છોડ આપવામાં આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન અનેક બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધતા સમયે આંસુથી છલકાયેલી આંખો સાથે ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી. જેલનો કડક માહોલ પણ આ ભાઈ બહેનના અતૂટ પ્રેમ સામે નરમ પડ્યો હતો. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. આ મુલાકાત ભાઈ અને બહેન માટે ભાવનાત્મક અને યાદગાર રહી હતી. આ પ્રસંગે જેલ અધિકારીઓ અને સમગ્ર સ્ટાફ પણ હાજર રહ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.